હવે તો ફાઇનલી યાર Drone આવી ગયું છે આપણે હાથમાં. અનબોક્સિંગ મમ્મી પપ્પા હાથે થઈ જાય ને એટલે મજા આવે. આપણે ખાલી અહીંયા બધી વસ્તુ સેટ કરી નાખી હતી. વાહ, રેડી?
હવે હેન્ડલ કરો કે
ફેમિલી તો ઉડે છે ને મસ્ત Drone. કેમ છો તમે બધા? મજામાં છો? આજનો જોશ જોવો છો તમે? જોશ મારો કેટલા ટાઈમથી કહેતો નું. આજ આપણે ફાઇનલી યાર Drone લેવા જવાનું છે. Drone આમ જો મારા પપ્પા, વાહ, પૈસા ગણે એટલા તો પણ થાય નહીં, પણ આ તો ખાલી મારે થોડાક લેવા પડ્યા છે ઘરેથી, નકર હું લેતો નથી ઘરેથી પૈસા. ગમે એ વસ્તુ લેવાનું હોય તો પેલા ભેગા કરવા પડે પૈસા, પછી લેવાના હોય પૈસા યાર. શું કહેવાય કે ગમે એ વસ્તુ પછી લેવાની હોય. ને અત્યારે ઘંટી ચાલુ છે એટલે દરેક તમે ઇગ્નોર કરજો ને. મારા મમ્મી
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જનકભાઈ અમારા ખુશી ખુશીમાં છે.
મારા મમ્મીએ જમવાનું આપી દીધું છે.
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી. ભાઈ ને લઈ આવો Drone રાજી ખુશી.
વાહ વાહ, પપ્પા પાસે થોડાક ઉછીના લીધા છે આપણે, નકર તો હું ઘરેથી પૈસા નથી લેતો ગમે વસ્તુ લેવાનું હોય.
બીજું હું.
પણ આ વખતે શું છે કે એમ કે બધું ઘણું ખરું કામ કરી નાખ્યું એટલે પપ્પા પાસેથી લેવા પડ્યા, કે મેં ગાડી લીધી, મમ્મીનું ઓપરેશન કરાવ્યું એ બધું, તો પછી પૈસા નહોતા મારી પાસે. બાકી તો હળવું હળવું બધું એડજસ્ટ કર્યું છે આપણા મિત્ર મંડળમાંથી. Drone લેવું એટલે લેવું, પછી એ રીતના પ્લાન કરેલો છે. પહેલાં છે ને હું નાસ્તો કરી લઉં. ચા છે, દૂધ છે ને વડીનું શાક. આશુબેન
બધાને જય માતાજી, જય મા મંગલ. ને અત્યારે જમી લઈ હવાર હવારમાં નાસ્તો નહીં, બાજરા રોટલો ને શાક.
ચા પીને વી ગયું ને તું તો બને.
સા સા તો પીવાનો પી લીધી, તો સો વાગ્યાનો સા પી લીધો. અત્યારે તો નવ વાગી ગયા ભાઈ, ભૂખ લાગે કે Drone મારું ઉડાડવાનું તી સાફ કરી હા તો તી સાફ કરો કરું પાછું ધૂળમાં નાખી દે એને.
ના ના, પછી આપણે દેવું શીખવા, પેલા શીખવું પડે. એ તો પેલા લાવવા દે, પછી પાછું શીખવા દે, પછી તને શીખવાડું ને.
મેં તો મહિનામાં આવડી ન.
હવે માં
હા, રાવ બટા ને હાસવીને વૈયાવરો ને માતાજી ને દાદા ને દયા.
વાહ વાહ વાહ, ખેતર
ખેતરમાં જવાનું છે કામ કરવા.
વાહ. ચાલો ભાઈ, હું હવે નીકળું, કેમ કે આપણે હજી તો રસ્તામાં એક બે જગ્યાએ જવું પડશે. તો પેલા જઈ મારા મિત્રના ઘરે. હવે તો અત્યારે આવી જશે મારા મિત્ર. અમે બે છે ને હારે ભણતા, પછી ને આમ કહો તો આમ કોન્ટેક્ટ હોય પણ બહાર ઓછા જાય. પહેલી વાર આમ બહાર હારે જાય છે હમણાંથી, અને હમણાં પાછું થોડાક દિવસમાં પછી પાછું બહાર જવાનું છે. ભાઈ કે છે આવું છે, કેમ કે છે ને એની હાટુથી ને હું Drone લેવા જાઉં છું. તો હળવું હળવું નીકળી ગયા છે. થઈ જાય કલાક દોઢ કલાકનો રસ્તો થાય મને.
હમ કલાક બે કલાક હા.
હા, તો હળવું હળવું જાય છે. ને ભાવનગર ક્યાં જવાનું છે એ નથી ખબર, હવે એની લોકેશન ગોતવી પડશે એવું છે દુકાનવાળાની. તો રસ્તામાં છે ને દરેક નાસ્તો કરવા ઊભા રહી ગયા હતા. ભાઈ કે અહીંયા નાસ્તો મસ્ત મળે છે, તો ભાઈ ફાફડીને ગાંઠિયા મંગાવ્યા છે, નાસ્તો કરી લઈએ.
ફેમિલી ભાવનગર પૂકી જાય ને ભાવનગર આવી એટલે મારે ક્યાં આવવાનું તમને ખબર છે કે ડોમિનોઝમાં મારા ભત્રીજા પાસે. તો અમે આવી ગયા છીએ ભાઈ પિઝા ખાવા પહેલાં. ને અત્યારે છે ને મસ્ત હું શું કહેવાય કે ઓફર હાલે છે અગિયારથી ત્રણ લંચ કોમ્બો. તો ડોમિનોઝમાં પૂગી જાજો. અમે પહેલાં છે ને દરેક પેટ પૂજા કરી લઈએ. ફેમિલી ડોમિનોઝને ઓફરનો ફૂલ ફાયદો ઉઠાવી લીધો છે ને હવે જાય છે અમે Drone લેવા. તમારા ભત્રીજા સાહેબ મેનેજર સાહેબ હારે આવે છે, કેમ કે અમને લોકેશન જોયું નથી, એ બાજુમાં છે તો જાય છે હવે પેલા Drone જોઈએ. આમ યાર કીધું ને મને આમ લેવાનું હતું ને અત્યારે ફાઇનલી આપણે લેવા જઈએ છીએ Drone. થોડીક વારમાં પૂગી જાવ શોપ પર. ફેમિલી તો ફાઇનલી યાર Drone આવી ગયું છે આપણે હાથમાં. આપણે લીધું છે D J I Mini three. તો દરેક આની અનબોક્સિંગ કરી નાખીએ આપણે. ઘણા ટાઈમથી લેવાનું હતું, આજ લઈ લઈએ. ફેમિલી આ છે આપણું New drone, new gadget. Family તો ખર્ચો થઈ ગયો છે લાટ. આપણે લઈ લીધું છે Drone ને એનું થોડોક અડેપ્ટર ને હારે લેવું પડે ને ઘણી બધી આમાં વાર લાગી, બધું સેટઅપ કરી નાખ્યું છે. આપણે Drone ઘરે જઈને દરેક ફ્લાય કરશું. બાકી અમારા છોકરો ગણે છે પૈસા, બધું કમ્પ્લીટ કરીએ. એક નીતેશભાઈ અહીંયા આવી ગયા છે ને આ નીતેશભાઈ પૈસા ગણે છે. હાલો ભાઈ બિલ ચૂકવા, ડોમિનોઝમાં ધોમ પૈસો કાયમો છે. ફેમિલી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે હું મનસુખ પાછા નીકળી ગયા છે ને આપણું Drone તો પીડ્યું છે પાછળ, થોડોક સામાન હતો એ મેં લઈ લીધો છે. બાકી હવે જઈએ છીએ હળવું ઘરે, કલાક અડધી કલાકમાં પૂગી જાવ. ફેમિલી તો ઘરે પૂગી ગયા છે ને અમારા આશુબેન થઈ ગયા છે તૈયાર. જો
અમે નવું Drone જોડાયું છે.
નવું Drone લઈ લીધું છે ભાઈ. હજી છે ને એમાં ઘણી બધી વસ્તુ શીખવી પડે એમ છે, કેમ કે આપણે કોઈ દિવસ ફ્લાય નથી કર્યું. બાકી સેટિંગ ઘણું બધું હતું તો અહીંયા ઓલા ભાઈ હતા તો ઘણું બધું મને સેટિંગ કરી દીધું. હજી આનું રિમોટ કંટ્રોલ આનું અપડેટ ને ઘણું બધું છે એ બાકી છે. એ ગયું આપણું Drone બા.
ખુશી ભાઈ, તારે ખુશી ને અમારે ખુશી.
વાહ,
જોઈ લેવું પડે, એમાં કઈ હાલે જ નહીં ભાઈ.
હા શોખ હતો મને ભાઈ ડ્રોનનો, એટલે લઈ લીધું ઘણા ટાઈમથી. અનબોક્સિંગ મમ્મી પપ્પા હાથે થઈ જાય ને એટલે મજા આવે. આપણે ખાલી અહીંયા બધી વસ્તુ સેટ કરી નાખી હતી.
લ્યો.
વાહ
આ હંધું નોખું નોખું આવેલું હો. હંધું ફીટ કરવાનું હોય ને.
વાહ હમ
જો.
વાહ. ફેમિલી તો આશુબેને છે ને મસ્ત પૂજા કરી નાખી છે ડ્રોનની. તો હવે આપણું એક ગેજેટમાં નવું ગેજેટ જોડાઈ ગયું છે Drone. બાકી જો એનો એટલો બધો સામાન છે, આ રિમોટ કંટ્રોલર છે, બાકી ત્રણ બેટરી છે ને બસ ચાર્જર એનું અલગથી છે, એ ઓલા ઠેલામાં પડ્યું છે એ લે.
આ બેટરી છે. ખેત ખેતરમાં કેવા ઉડાડવા દાવ ખેતરમાં?
હે ખેતરમાં એમાં એવું છે કે હજી છે ને આનું અપડેટ કરવું પડશે, એમાં અપડેટ આવેલું છે ને એ બધું અપડેટ કમ્પ્લીટ કરવું પડશે, પછી મોબાઈલમાં ક્લિપ આવશે. એટલે હું છે ને આજ બધું અત્યારે સેટ કરી નાખું. બાકી આપણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. જો અમારા છોકરા આવી ગયા છે, એને ખબર પડી ગઈ છે. કોને કીધું? તારા બાપા કહેતા ને? હે, અને બાપા કહેતા ભાઈ કાલ મને ભેગા છે ને હું કહેતો હતો, અત્યારે હું આવ્યો ને એટલે પૂગી ગયા છોકરા. હવે જઈ ધાબા ઉપર ટચ મારવા. તો તમને ચાલુ કરતા ફાવે છે?
ચલો કરતા યસ.
કેવી રીતે કરવાનું? પહેલાં આને કરવાનું, આને પહેલાં આ સાપ દબાઈ એકવાર, ઉપર સાપ છે મૂકી દે.
કેને કઈ ઉભા રહો, ઉભા રહો. આ
હા, એકવાર દબાઈ, પછી મૂકી દે, પાછી દબાઈ રાખ.
દબી રાખો.
હા, હાલો રેડી.
થઈ ગયો, હાલો.
આલ્યો મૂકી દો હેઠે.
હેઠું મેકવું પડે.
હા રેડી, અહીં મૂકી દે ઓલા પર.
થઈ ગયો.
હવે આ રિમોટ ચાલુ કરવાનું છે. તો આનું આવી રીતનું જ કંઈક છે,
આ કેમેરો કેમ ભરે?
એ ઓટોમેટિક એનું ઓલું હોય, સ્ટ્રગલ થાય. તો આપણું ડીજેનું Drone થઈ ગયું છે રેડી. શું વાત છે?
કે બાજુ હેન્ડલ
તું ઉતારી, તું એ સાપ નથી દબાવવાની એમાં, હજી પહેલાં કનેક્ટ તો થવા દે, હજી Drone કનેક્ટ થાય છે.
તો ઠીક. હવે થઈ થાય છે, થાય છે.
કેમ લાગે આ નવું નવું Drone જવાનું છે? આશુબેન ઉડાડશે આ Drone. હે થઈ ગયું?
થઈ ગયું કનેક્ટ છે.
હજી નથી થયું, ડિસ્પ્લે આવશે. હા, ડીજી આનો કેમેરો હોય ને ઓલો ડ્રોનનો, અહીં દેખાડશે હમણાં. બરાબર,
યસ.
ખમો ઘડી વાર હો, વાર લાગે થોડી. હવે છે ને અહીં દબાઈ, હા ઓટોમેટિક દબાઈ ને, અહીં દબી રાખ.
અહીંયા હવે
લીલે, વાહ રેડી.
હવે હેન્ડલ કરો કે
હા જો દે પહેલાં, આનાથી શું થાય? તો આગળ પાછળ જાય, આનાથી અધર જાય.
આનાથી બસ થોડુંક વધારે લઈ જાઓ.
ચાલો જાવ જો તારે, જાવ જો.
બસ
વાહ બસ
આ હવે ખેતરમાં લઈ જાઓ.
ખેતરમાં કેમ લઈ જવાનું?
આમ ના હાલે.
વાહ ભાઈ આશુબેન તો ફાવી ગયું Drone ઉડાડતા, શું વાત છે.
પાછું લઈ લો ને, વાળી લો.
હે વાહ.
આવ્યા એ બધું ફિટ કરી આવ્યો તો.
તો જરીક વાર છે ને હું શીખી લેવું Drone. હા હા ગરમી થઈ ગઈ યાર. હવે તો ઉડે છે ને મસ્ત Drone. તો યાર એક આપણું આ ડ્રીમ હતું અને મારે ગેજેટની જરૂર હતી, કમ્પ્લીટ થઈ ગયું. તો બસ આ બધી વસ્તુ છે ને હું ઇમ્પ્રુવમેન્ટ કરું છું બ્લોગિંગમાં, અને બસ મને પહેલાંથી શોખ છે. અને તો કેવું મસ્ત ઉડે છે યાર. હજી મારે શીખતા વાર લાગશે. બાકી તમે એકવાર કમેન્ટ કરીને કહી દેજો કે આનું ફૂલ રિવ્યૂ બનાવવું કેમ, કેમ કે હજી સુધી હું કાલ બપોર સુધી તો શીખી બધું આના સેટિંગ છે બધી વસ્તુ શીખીને યાર. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલ નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા હતા, બાય બાય.